श्री भरत भाई हमारा साथी धारासभ्य श्री सेठल बेन भाई श्री महेश भाई मंत्री शिव भाई श्री पार्थ भाई सरेश भाई भाई अल्पेश भाई स्टैंडिंग कमिटी चेयरमैन राजू भाई डेप्यूटी मेयर श्री मोना बेन राजीव भाई डी एफ ओ श्री योगेश भाई कॉर्पोरेशन में सब अधिकारी आप सब पत्रकार मित्रों સૌ અલગ અલગ ક્ષેત્રે મારી સાથે કામ કરતા નિલીશભાઈ તે માટે સાથિયું સૌ ભાઈ અલગ મેં ધારાસી બધી થયા પછી મારો જન્મદિવસ વિવિધ સેવાના કાર્ય સાથે ઉજવાની શરૂઆતે સૌ પ્રથમ વાર કરી આપણે ક્યારેય જન્મદિવસ એ પ્રકારે ઉજવ્યા આપણને અને સોશિયલ મીડિયા દ્વારા મારા બધા ટૂર્સ એમાં પણ આપના ધ્યાન ભારતીય જનતા પાર્ટી એમના સંસ્કારો અને પ્રતિનિધિ પછી અમારી મેક્સિમમ ઉપયોગ અને ફાયદો સમાજ સેવામાં લોકોને મળે એના માટેના પ્રયાસો હંમેશા ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રતિનિધિઓ રહ્યા છે એ પ્રકારે હું પણ વર્ષોથી આ પ્રકારે કાર્ય વિવિધ સેવા કાર્ય કરીએ છીએ એ કંઈ નવું નથી પણ આજે વિશેષ આપણે બોલાવાનું આયોજન પણ એટલા માટે કેમ છે નગર તો કાર્યક્રમો આપણે કરીએ છીએ આપ સૌ પણ પધારો છો ને પણ એમની નોંધ લો છો લોકો સુધી પહોંચે છે એક અલગ કોન્સેપ્ટ પણ પહેલી વખત ભાવનગરમાં લઈ રહ્યા છે એના માટે આપ સૌના ધ્યાનમાં રાખ આપના થકી સમગ્ર ભાવનગર શહેરમાં ધ્યાન મારે અને ભવિષ્યમાં પણ સૌ સાથે મળીને અથવા એનજીઓ મળીને શું શું થઈ શકે એમના માટે થઈને આપણું પણ એટલું મહત્વનું યોગદાન આ કાર્યક્રમમાં બની રહેવાનું છે અક્ષર પાર્કમાં ઝાંસીની રાણી છે

કારણીભાઈ વિકાસ ન હોય અંકુરબા હોય બુદ્ધાશ્રીન મોઘાશંકર સિંધુનગર અંકુર મન બુદ્ધિની શાળા હોય આ બધામાં પણ પ્રીતિ ભોજન એ દિવસે સાથે મળીને થાય એવો પણ મારો પ્રયાસશીલ છે મને કુમારભાઈ પહેલી આમ હમણાં આપણા પ્રેજનકેશન પણ અહીંથી યોગેશભાઈ ડીએ પોસ્ટ કરશે આખા કાર્યપીઠ ને ગ્રીન કાર્યપીઠ બનાવવા માટેની વાત મેં અગાઉ કરેલી અને એ ત્યાં કામ પણ શરૂ છે પણ સમગ્ર ભાવનગરમાં પહેલી વખત કલરફુલ ગ્રીન કાય હમણાં જ આપણી વચ્ચે અહીંથી થશે અલગ અલગ પ્રકારના વૃક્ષો છે જેવા કે સ્પેથોડિયા ટેબુબિયા રોઝિયા જેકેર ટર્મિનાઇયા મેન્ટિસ આ પ્રકારના વૃક્ષો તે પહેલી વખત ભાવનગરમાં વૃક્ષારોપણ રૂપે ભવાઈ રહ્યા છે ને પાયલોટ પ્રોજેક્ટ તરીકે કાર્ય બની રહ્યા છે સમગ્ર ભાવનગરની અંદર સમગ્ર પશ્ચિમની અંદર અમને સૌ સાથે મળીને સમગ્ર ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી અમારી વાયના નેતૃત્વમાં છે ઇન્દરબેન મહેરસિંહની આગેવાનીમાં આપ જોશો તો આપણને ધ્યાનમાં આવશે કે આ પ્રકારે ભાવનગર જો બને તો અલગ પ્રકારનું ભાવનગર એ દેખાય છે રોડ બંને સાઈડ આ પ્રકારના વૃક્ષો વાવી શકાય એનો વડનગર એક ઐતિહાસિક નગરી છે માની નરેન્દ્રભાઈની પોતાની ભૂમિ છે ત્યાં પણ અહીંયા પ્રેઝન્ટેશન હું વિનંતી કરી છું પણ હોય તો બતાવે ત્યાં પણ વાવ્યા છે તો કેવા પ્રકારે અને સ્પેથોડિયા અને મેં કયા પ્રકારના વૃક્ષો કદાચ કોઈ છૂટક છૂટક કોઈ ગામમાં હોય શકે પણ આ પ્રકારે અલગ અલગ એક તો જે રસ્તો છે એમાં એક જ પ્રકારના એક જ કલરના એ પ્રકારનું આયોજન પણ કર્યું છે એમનો આખો કાળિયાબીનનો સર્વે પણ થયો છે પાયલોટ પ્રોજેક્ટ તરીકે લઈએ છીએ ભાવનગરની એન્ટ્રી હોય પશ્ચિમ વિસ્તાર હોય સમગ્ર શહેર હોય સદભાવના સંસ્થાએ પણ મારે એમની સાથે ચર્ચા થઈ છે અંકુર સ્વાક એમની સાથે જોડાયા બીજુભાઈ ડોબરિયાએ પણ એમાં સંપૂર્ણ સહયોગ આપવાની અમને ખાતરી આપી છે મહાનગરપાલિકા મેયર શ્રી કુમારભાઈ અમારી ટીમ એમણે પણ અમને કહ્યું છે ને ફોરેસ્ટ વિભાગ એમના અધિકારીઓ સાથે પણ ચર્ચા થઈ છે કુલ મળીને સમગ્ર કાળિયાડી એ કેટલા કિલોમીટર કેટલા સ્કેર મીટર ઇન્ટરિયર કેટલા રસ્તાઓ આનો પણ સર્વે થઈ ચૂક્યો છે એમની વિગતવાર માહિતી યોગેશભાઈ આપને આપશે તે દિવસે અમે અગિયારમી તારીખે બપોરે ત્રણ વાગે વિરાણી સ્કૂલ છે ત્યાંથી પ્રારંભ કરી રહ્યા છે એટલે વિરાણીથી ભગવતી સર્કલ સુધી અને થી પાણી ટાંકી સુધી એ પ્રારંભિક ધોરણે એ વૃક્ષો પણ મગાવી રહ્યા છીએ અને એ પ્રકારે વૃક્ષારોપણનું એક કાર્ય એક સેવાનું કામ આપ સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની સામે બચવાનું કામ એ વૃક્ષો કરી શકે છે તો એ પ્રકારે પ્રારંભ ત્યાં કરીશું પછી ક્રમાનુસાર સમગ્ર કાયમી એ પ્રકારનું કલરફુલ ગ્રીન કાર્ય બને એ પ્રકારનો અમારા સૌનો સંકલ્પ છે આપ સૌનો પણ સરકાર માંગીએ છીએ સૌ સાથે મળીને ગામમાં પણ અનેક સંસ્થાઓ અનેક એનજીઓ વ્યક્તિગત ધોરણે પણ આ કામ ખૂબ મોટા પાયે કરી રહ્યા છે પણ કલેક્ટિવલી સમૂહમાં જ્યારે પ્રતિનિધિ બન્યા છે ત્યાં કામ કરવામાં વધારે ગતિ મળે અને સૌનો સહકાર મળે આ ભાવથી આપ સૌને અમે બોલાવ્યા છે આપ સૌને આમ આવકારું છું આભાર પણ માનું છું અને સાથોસાથ જે પ્રકારે સમગ્ર દેશ અને દુનિયામાં અને કંઈક કંઈક રાજ્યમાં કુર પ્રકોપના કારણે અનેક જીવો એ પણ છે અને વ્યક્તિઓ પણ ખાના ખરાબી પણ થઈ છે નુકસાન પણ થયું છે આપણે અમે પૂરી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આમાંથી ઝડપથી બહાર નીકળે એના માટે ઈશ્વરને પ્રાર્થના